બેટ દ્વારકામાં મેગા ડિમોલેશનના ચાર દિવસના સમયગાળામાં સુડતાલીસ કરોડ પંદર લાખ રૂપિયાની કિંમત ધરાવતી સરકારી જમીન પરથી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મેગા ડિમોલેશનમાં બસો બોતેરથી વધુ બાંધકામ તોડી પાડવામાં આવ્યા. ચાર ધાર્મિક સ્થળના દબાણને પણ દૂર કરવામાં આવ્યા હતા. પોલીસ બંદોબસ્ત વચ્ચે ડ્રોનથી પણ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી પર નજર રાખવામાં આવી. આ સાથે કાર્યવાહી સ્થળ પાસે આવેલા માર્ગો પર અવરજવર બંધ રાખવામાં આવી હતી. તો દ્વારકામાં ચોથા દિવસ પણ દબાણ હટાવ કામગીરી યથાવત રહી. બેટ દ્વારકામાં મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે અને ચાર દિવસના સમયગાળામાં સુડતાલીસ કરોડ પંદર લાખ રૂપિયાની કિંમત ધરાવતી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા નારાયણ ફોનલાઈન પર જોડાયા છે. નારાયણ, બેટ દ્વારકામાં છેલ્લા ત્રણ દિવસથી ડિમોલેશનની કામગીરી હાથ ધરાઈ છે. ચોથા દિવસ સુધીના સમયગાળામાં સુડતાલીસ કરોડ પંદર લાખ રૂપિયાની કિંમતની સરકારી જમીન પર દબાણોને દૂર કરવામાં આવ્યા. હાલમાં શું વિગત મળી રહી છે?
જી, વાત કરવામાં આવે તો યાત્રાધામ બેટ દ્વારકામાં સતત આજ પાંચમા દિવસે પણ ડેમોલેશન જે હાથ ધરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણમાં હજારો ફૂટ જગ્યા ઉપર જે કરોડોની જમીનો ઉપર જે છે એ બુલડોઝર ફરી વળ્યું હતું. એક એસપી, એક એસડીએમ સહિત હજાર જેટલા પોલીસ કર્મી સાથે શાંતિપૂર્વક ડેમોલેશન ચાલુ છે. જી.
આભાર માહિતી આપવા માટે.